ખેડૂત મિત્રો, મોટાભાગના પ્રશ્નો જે છે એ જ્યારે હિસ્સા વેચણી થઈ જાય પછી KJP નહીં કરાવવાને કારણે હોય છે. હજી ગઈકાલે જે સેમિનાર હતો એની પહેલા એક અઠવાડિયા પહેલા હતો. મોટાભાગના ત્રણ ઇસ્યુઓ હોય છે: રસ્તાના પ્રશ્નો, શેઢા પાડોશીના એટલે શેઢાના પ્રશ્નો, ઘટતી જમીનના પ્રશ્નો અને અદલ બદલના પ્રશ્નો. આમાંથી મોટા ભાગનો ઈલાજ જે છે એ KJP થકી હોય છે. તો સૌ પ્રથમ આપણે KJP દુરસ્તી એટલે શું એ સમજીએ. એ સમજવા માટે થઈને આપણે માપણીને સમજવી પડશે. આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ અને તમે જ્યારે માપણી કરો છો ત્યારે ચાર પ્રકારની માપણી દેખાશે. કોઓર્ડિનેશન વાળી માપણીની આપણે જરૂર નથી, એમાં હેક્ટરે દસ હજાર રૂપિયા છે ને મિનિમમ પણ દસ હજાર છે, પછી પ્રતિ હેક્ટરે દસ હજાર છે, એની ખેડૂતોને જરૂર નથી. હવે બાકી બધી ત્રણ પ્રકારની માપણી, એમાંથી એક છે સ્વતંત્ર સર્વે નંબર થયો હોય તો એને હદ માપણી કરવાની રહે, એટલે કે એના પૈકી નથી થયા એને હદ માપણી કરવાની રહે. નવા સર્વે નંબર નવા પ્રોમોલ્ગેશન જે આપવામાં આવેલા છે એ જેમાંથી હોય, બાકીના બધાના તો કટકા થઈ ગયા હોય, જ્યાં માપણી નથી થઈ ત્યાં માપણી થઈ ગઈ છે, ત્યાં પણ કટકા થયા હોય પાછળથી તો પણ એને બીજા બે પ્રકારની માપણી લાગુ પડે. એક છે બધા સર્વે નંબર જેટલા એક નંબરના જેટલા પૈકી થયા છે, યાદ રાખજો, એમાંથી કોઈનું પ્રમોલ્ગેશન થઈ ગયું હોય, આડો લીટો થઈ ગયો એની વાત નથી કરતા, જેના પૈકી જેટલા બોલે છે એક સર્વે નંબર હોય એના જેટલા પૈકી છે એને ખાલી પોતાના હિસ્સા પૂરતી માપણી કરાવેલી હોય, પોતાના ભાગ પૂરતી માપણી કરાવેલી હોય તો પૈકી માપણીમાં જશે. પૈકી માપણીની કોઈ વેલ્યુ નથી, એમાં રેડ કલરનો સિક્કો આવશે, એ માત્ર પોતાની જાણકારી માટે છે. જેમ પ્રાઇવેટ વાળા પાસે માપણી કરાવો અને તમને માપણી શીટ આપે, એવી રીતે સરકાર તમને માપણી શીટ આપે છે, પરંતુ સરકારની માપણી શીટ વધારે વેલિડ ગણાય. ક્યાંય પણ લિટિગેશન્સ હોય, કોર્ટ કચેરીમાં રજૂ કરવાનું તો પ્રાઇવેટ માપણી શીટ માન્ય ન રાખે, પરંતુ જ્યારે તમારે જમીન ખરીદવી હોય તો તાત્કાલિક તમે પ્રાઇવેટ માપણી શીટ કરાવી લો છો. પરંતુ હવે આધાર તરીકે તમારે જોઈએ છે તો ઓથેન્ટિકેશન માટે થઈને તમે આ પ્રકારની માપણી કરાવી શકો, એનું ક્યાંય KJP દુરસ્તી થતું નથી. હવે આપણે અગત્યના પોઈન્ટ ઉપર આવીએ છીએ અને એ છે હિસ્સા માપણી, ચોથા પ્રકારની એટલે અગત્યની માપણી. હિસ્સા માપણી એટલે તમે તમારો હિસ્સો જુદો પાડો છો. જ્યારે કોઈ એક સર્વે નંબર છે, દાખલા તરીકે અગાઉ મેં ઉદાહરણ આપ્યું તો એ જ ઉદાહરણ ચાલુ રાખીએ, નવ્વાણું નંબર છે એનો ઓબ્લિક એક થયેલો છે, નવ્વાણું નો ઓબ્લિક બે થયો છે, નવ્વાણું નો ઓબ્લિક ત્રણ થયો છે, એટલે કે એનું એક વખત KJP થઈ ગયું છે. હવે નવ્વાણું ઓબ્લિક એકમાં કોઈ કટકા થયા નથી તો એને કઈ પ્રકારની આવી માપણીની જરૂર નથી, એને પોતાની હદ માપણી કરાવી લે, કારણ કે સ્વતંત્ર સર્વે નંબર થઈ ગયો. હવે નવ્વાણું ઓબ્લિક બે પૈકી એક અને પૈકી બે છે તો એને પોતાના હિસ્સા પૂરતી પોતાના ભાગ જુદા કરવા માટે, એટલે કે નવ્વાણું ઓબ્લિક એક ઓબ્લિક બે એવી રીતે જુદું કરવું છે, અથવા નવ્વાણું ઓબ્લિક એક ઓબ્લિક એક એવી રીતે જુદું કરવું છે, તો એને કરવું પડશે પોતાના પ્રકારની અલગ એટલે હિસ્સા માપણી. હિસ્સા માપણી માટે થઈને યાદ રાખજો, જેટલા બી પૈકી વાળા હોય, ઘણી વખત સાત આઠ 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 દસ દસ પંદર પંદર પચીસ પચીસ પૈકી વાળા હોય, એ બધાની સહી જોશે. એટલે અહીંયા મેં ત્રિપલ તલાકનો દાખલો આપેલો એ જ ચાલુ રાખીએ કે તમારે પ્રથમ જ્યારે માપણી કરાવવી છે તો તમારે બધા પૈકી વાળા જેટલા છે એની અંદર એન્ટ્રી નાખશો એટલે બધાની એન્ટ્રી એના સર્વે નંબર, એની ચતુર્સીમા, અહીંયા ભૂલ કરવાની નથી, ચતુર્સીમા જે હોય જ નાખજો, એ કાયમી થશે, એટલે ચતુર્સીમા અને બાજુમાં એના સરનામા નાખવાના છે, એટલે એને એકસો પાંત્રીસ નોટિસ બજે એવી રીતના પૂરા સરનામા નાખજો. હવે આ જે છે એનું એક સોગંદનામું નીકળશે, સોગંદનામા બધાએ સહી કરવાની છે, અરજીની સહી થાય.
સોગંદનામામાં કોઈ એક વ્યક્તિ સહી ન કરે તો આ પ્રકારની માપણી થશે નહીં. ત્યાર પછી જ્યારે માપવા આવે છે એટલે તમે અર્જન્ટ માપણી કરી હશે તો અઢારસો રૂપિયા પ્રતિ હેક્ટરે ચાર્જ છે અને સાદી માપણી કરી હશે તો છસો રૂપિયા પ્રતિ હેક્ટરે ચાર્જ છે. સાદી માપણી હશે તો સાઠ સાઠ દિવસનો નિયમ છે, અર્જન્ટ માપણીમાં ત્રીસ દિવસનો નિયમ છે. સાદી માપણીમાં પછી વધારાના હેક્ટરે ત્રણસો રૂપિયા ભરવાના છે. એટલે હવા છ વીઘા પછી એક ગુઠ્ઠો પણ વધ્યો તો ત્રણસો વધે, પછી છ દૂન બાર ને સાડા બાર વીઘા થયું ત્યાં સુધી એ જ રકમ રહે, નવસો રૂપિયા જ રહે. પછી પ્રતિ હેક્ટરે આ રીતે પ્રતિ છ વીઘા હવા છ વીઘા એ ત્રણસો રૂપિયા વધતા જાય. હેક્ટરે સમજવાના છે, વીઘા ખાલી તમને સમજવા માટે કહું છું. હવે આ પ્રકારની માપણીની તમે અરજી કરી દીધી એટલે માપવા જ્યારે આવે છે ત્યારે બધા નિયમ અનુસાર હાજર હોવા જોઈએ. ચલાવે છે એક બે ન હોય તો કાંઈ વાંધો નથી આવતો. રોજકામમાં સહી કરવાની છે, કોઈને વાંધો હોય તો એની ખોટી સહી કરવાની નથી. એટલે આગ્રહ એ રાખવો કે દરેક વ્યક્તિ રોજકામમાં સહી કરે, જેથી કરીને પાછળથી એને ચેલેન્જ ન થાય. રોજકામ થયા પછી હવે KJP કોણ ભરશે? તો સર્વેયર કચેરીની અંદર KJP ભરાશે. KJP પ્રમાણે એકસો પાંત્રીસ નોટિસ નીકળશે એટલે એકસો પાંત્રીસ નોટિસ બધાને બચશે, પૈકીવાળા જેટલા છે બધાને. એમાંથી કોઈ પણ એક વ્યક્તિ વાંધો લેશે તો KJP થઈ ગયો, દુરસ્તી થશે નહીં. એટલે કે જ્યાં વાત હતી ત્યાં અટકીને ઊભી રહી ગઈ. હવે જ્યારે એકસો પાંત્રીસ ડીમાં કોઈ પ્રકારનો વાંધા અરજી નહીં આવે તો એનું KJP દુરસ્તી થઈ જશે. એટલે કે એની એકસો પાંત્રીસ ડી નોટિસ મુજબની એક કાચી નોંધ હતી એ પ્રમાણિત અને પાકી નોંધ થઈને આવશે. આ નોંધ બધાની અંદર કોમન નોંધ તરીકે મુકાશે. બનવા સંજોગ છે કે આ વખતે સર્વે નંબર પણ એકબીજાના બદલી જાય, કારણ કે રીસર્વે છે. એટલે માનો કે નવ્વાણું પૈકી બે પૈકી એક હતો તો એની જગ્યાએ નવ્વાણું પૈકી બે પૈકી બે વાળો ત્યાં આવી જાય અને નવ્વાણું પૈકી બે વાળાની જગ્યાએ એક વાળો આવી જાય, કશો ફરક નથી પડતો. આપણને એમ લાગે મોટો ફરક થઈ ગયો, જગ્યા ઓછી આવતી ભલે નથી ગઈ, સર્વે નંબર બદલાય છે ખાલી. એટલે જ્યારે ઉલટ સુલટ થયેલા સર્વે નંબરમાં આ જ વસ્તુ છે. ખેડૂતો કહેતા હોય કે ઉલટ સુલટ સર્વે મારી જમીન ઓછી છે એની વધારે છે, શું વાંધો? કાંઈ વાંધો નથી. રમણીકભાઈનું નામ જે રમેશભાઈ થઈ જાય છે, રમેશભાઈનું નામ રમણીકભાઈ થઈ જાય છે. વ્યક્તિ તો જ્યાં છે એમનેમ છે, પ્રકૃતિ જ્યાં છે એમનેમ છે. રમણીકભાઈનું જે નોલેજ છે રમણીકભાઈ રમેશભાઈ થવાથી એને જ રહેવાનું છે. એટલે ક્ષેત્રફળમાં કોઈ પરિવર્તન થશે નહીં. આટલી બાબતની જાણકારી તમને મેં KJP અને બદલી ગયેલા સર્વે નંબર જે KJP થી નંબર બદલે છે એવી રીતે તમે બદલાવો છો એનાથી થાય છે. આટલી માહિતી મને લાગે છે ખેડૂતોને બહુ સારી રીતે સમજાઈ ગઈ હશે. KJP દુરસ્તી કરવાથી ભવિષ્યમાં કોઈ પ્રકારના પ્રશ્નો ઉભા નહીં થાય ને તમારું નિરાકરણ આવી જશે. ક્ષેત્રફળ, દિશા અને જે જગ્યાએ તમારી જમીન ધારણ કરો છો એ જગ્યા, આ માટે થઈ અને હંમેશા KJP દુરસ્તી કરાવી લેજો, જેથી કે એકબીજાને કોઈ દિવસ બોલાવા જવા ન પડે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.